બનાસકાંઠાના અમીરગઢ તાલુકાના ચીકણવા ગામ નજીકથી એક અત્યંત દુઃખદ ઘટના સામે આવી છે, જ્યાં પથ્થરોની ખાણમાં ભરાયેલા પાણીમાં ડૂબી જવાથી બે સગીર બહેનોના કરુણ મોત નીપજ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર કવિતા અને કાળી નામની આ બંને બહેનો 28 જુલાઈના રોજ પોતાના ઘરેથી કોઈને કહ્યા વગર નીકળી હતી. સૂત્રોના અનુમાન મુજબ તેઓ ખાણમાં ભરાયેલા પાણીમાં નહાવા ગઈ હતી. જો કે ભારે વરસાદને કારણે ખાડામાં પાણીનું સ્તર વધી ગયું હતું, જેના કારણે તેઓ ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગઈ અને તેમનું મોત થયું હતું. આ ઘટનાની જાણ થતાં જ સ્થાનિકો દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી હતી અને બંને બહેનોના મૃતદેહ ખાણમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. એક જ પરિવારની બે સગીર દીકરીઓના આકસ્મિક મોતથી પરિવાર પર આભ ફાટી પડ્યું છે. આ ઘટનાને પગલે સમગ્ર પંથકમાં શોકનું મોજું ફરી વળ્યું છે. વરસાદને કારણે ખાણોના ખાડાઓમાં પાણી ભરાઈ જવાના કારણે આવા અકસ્માતોનું જોખમ વધી જાય છે. સ્થાનિક પ્રશાસન અને ખાણ માલિકો દ્વારા આવા જોખમી સ્થળોએ સુરક્ષાના પગલાં લેવામાં આવે તે અત્યંત જરૂરી છે, જેથી ભવિષ્યમાં આવા કરુણ બનાવો અટકાવી શકાય.